નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash Kanzariya યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, ક્લાસ નંબર સોળ પહોંચી ગયા છીએ. અગાઉના ક્લાસ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને જોઈ શકો છો મિત્રો. તો સૌથી પહેલાં બેટા, એકદમ ફ્રી કોર્સ છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એકદમ ફ્રી કોર્સ છે. પીડીએફ પર તમને ટેસ્ટ માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે મિત્રો. ક્લાસ નંબર સોળ છે. શીખવાનું શું છે મિત્રો? આ આગળ આપણે શીખવાનું છે સંખ્યા પદ્ધતિ. એકદમ બેઝિકથી સ્ટાર્ટ કરવાનું છે. પહેલો ભાગ હતો જે એકથી પંદર ક્લાસ હતા મિત્રો, એ રિઝનિંગ રિગાર્ડિંગ હતા, પરંતુ અહીંયા આગળ આપણે જે અત્યારે ભાગ આવશે હવે આના પછીના એ બધા જ પ્યોર ગણિતના આધારે હશે અને ગણિતમાં આપણે કેવી રીતે સોલ્વ કરવાનું છે એ તમામ તમામ બાબતો જોઈશું. પરંતુ સૌથી પહેલાં બેટા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી તમને ક્લાસ પણ મળતા રહે. બીજી વાત મિત્રો, અહીંયા આગળ સીએટીનો એકદમ સંપૂર્ણ ફ્રી કોર્સ છે બેટા. મારો વોટ્સઅપ નંબર છે, ત્યાં આગળ તમે મને બેટા મેસેજ કરી શકો છો. હવે બેટા, અહીંયા આગળ સમજવાનો પ્રયાસ કરીએ. બેટા, આ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો એકદમ ફ્રી કોર્સ છે, ત્યાંની પણ તમે ટેસ્ટ પેપર માટે પીડીએફ નીચે આપેલી છે મિત્રો. તો આગળ સાહેબ શું સમજવાનું છે એ સમજો બેટા. કે સમજવાનું એ છે કે આપણે ચેપ્ટરનું નામ શું છે બેટા? સંખ્યા પદ્ધતિ. તો બેટા, અહીં આગળ બે વસ્તુ શીખવાની હોય છે. સંખ્યા એટલે બેટા શું? કે સંખ્યા એટલે શું આપણે કે જીરોથી લઈને નાઇન સુધી જે અંકો ભેગા થાય અને એનાથી જે વસ્તુ બને, ધારો કે નવ્વાણું લઉં તો બે અંકો ભેગા થયા, હા, તો એ શું બની ગઈ બેટા? કહેવાય સંખ્યા. હવે એની પદ્ધતિ શું છે બેટા? કે નવનું સ્થાન શું હોય, પછી આ નવનું સ્થાન શું હોય, તો એની પદ્ધતિ જોવાની છે કે કેવી રીતે એને આપણે સોલ્વ કરી શકીએ છીએ. ઓકે, તો તમને ખબર પડી ગઈ કે ચેપ્ટરમાં આપણે શું શીખવાનું છે મિત્રો. શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો મિત્રો. ન સમજાય, ન આવડે તો તમારે શું કરજો? સૌથી પહેલાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને સાહેબ સમજાતું નથી, ફરીથી ક્લાસ બનાવીને મોકલો. તો આપણે પ્રયાસ કરીશું મિત્રો બનીને મોકલવાનો. તો સૌથી પહેલાં બેટા આગળ સમજવાનો પ્રયાસ કરો કે કે આપણે ગણિત જેવા વિષયોને કેવી રીતે સરળતાથી યાદ રાખી શકીએ છીએ. તો મિત્રો, અહીં આગળ આપણું એક મિશન છે, સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાતના એક કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રો જોડવાનો પ્રયાસ કરવાનો છે મિત્રો. અહીં આગળ બેટા મારી બંને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ત્યાં તમે ફોલો કરી શકો છો. હવે આપણે કોન્સેપ્ટ પર જોવાનું છે. કોન્સેપ્ટ જોતા પહેલાં સૌથી પહેલાં હજુ કહું છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરીને ક્લાસ પર અપડેટ મળતી રહે મિત્રો. ચલો હવે આપણે શરૂઆત કરીએ બેટા. તો અહીં આગળ સૌથી પહેલાં બેટા શું કરવાનું છે? આપણને શું ખબર હોવી જોઈએ? સંખ્યાના સંખ્યાના પ્રકારો. શું ખબર હોવી જોઈએ? સંખ્યાના પ્રકારો. તો આપણે રિવિઝન કરી લઈએ સંખ્યાના પ્રકારો કેવા અને કેવી રીતે હોય છે બેટા. કે આપણે અગાઉના ક્લાસમાં જોયું હતું, આ સંખ્યા રેખા દોરી હતી, અહીંયા શૂન્ય દોર્યું હતું, અહીંયા પ્લસ વન હતા, અહીંયા પ્લસ ટુ હતા અને અહીંયા પ્લસ થ્રી હતા. અહીંયા આગળ શું હતું? Minus one, minus two, minus three હતા. હવે બેટા અહીંથી આગળ જઈએ આપણે. તો બેટા જ્યારે એકથી શરૂઆત થાય એને પ્રાકૃતિક સંખ્યા કહેતા હતા. કઈ કહેતા હતા? પ્રાકૃતિક સંખ્યા એટલે કુદરતી સંખ્યા. પછી જીરોથી સ્ટાર્ટ થાય, એન પછી એન પછી ડબલ્યુ એટલે પૂર્ણ સંખ્યા, પછી માઇનસ આવે તો પૂર્ણાંક સંખ્યા, ઇન્ટીજર કહેતા હતા બેટા. હવે વચ્ચે આ ધારો કે ઝીરો પોઈન્ટ પાંચ આવ્યા તો ઝીરો પોઈન્ટ એટલે એક બાય એકના છેદમાં બે, જે પીના છેદમાં ક્યુનું સ્વરૂપ આવી ગયું, એટલે કે સમય સંખ્યા. તમામે તમામ બધી સંખ્યા સમાય એ આર વાસ્તવિક સંખ્યા. તો બેટા આ આગળ બધી જ વસ્તુ આપણે સમજી ગયા છીએ અગાઉના ક્લાસમાં, પરંતુ તમે તમને રિવિઝન કરાવી દીધું બેટા. પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા અને એઝ વાસ્તવિક સંખ્યા. બેટા તમારે આનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે, જેથી કરી તમને ક્લાસ પણ ખબર પડે. ચલો આટલું ખબર પડી ગઈ. હવે અહીંથી બીજો આપણે સ્ટેપ જોવાનો છે મિત્રો, કે સંખ્યાના પ્રકાર ખબર પડી ગઈ. શું પડી ગઈ? સંખ્યાના પ્રકારો. તો બીજો વસ્તુ શું જોવાનું છે મિત્રો આપણે, કે સંખ્યામાં માં સ્થાન કિંમત, સ્થાન કિંમત અને મૂળ કિંમત અથવા તો શું કહેવાય બેટા, વાસ્તવિક કિંમત. વાસ્તવિક કિંમત શું છે? ઓકે, ખબર પડી ગઈ? તો સાહેબ આ શું કહેવા માંગે છે સમજાવો, કે સંખ્યામાં સ્થાન કિંમત અને મૂળ કિંમત અથવા સ્થાન કિંમત શું છે? તો સૌથી પહેલાં બેટા આપણને શું ખબર હોવી જોઈએ? સૌથી પહેલાં ખબર પડી કે સંખ્યા કેવી રીતે બને છે, સંખ્યા કેવી રીતે બને છે. સમજો શું છે, સંખ્યા કેવી રીતે બને છે. તો સંખ્યા કેવી રીતે બને છે એ આપણે જોવું પડશે. તો સૌથી પહેલાં બેટા આપણે સંખ્યા કેવી રીતે બને છે એનું જુઓ. તો સંખ્યા ક્યારે બનશે બેટા, કે ફોર એક્ઝામ્પલ જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. બેટા આ બધા જ શું છે? આ બધા જ શું છે બેટા? અંકો છે. શું છે બેટા? અંકો છે. શું છે? અંકો છે. આ બધા જ અંકો છે. જ્યારે અંકો ભેગા થાય ત્યારે શું બનાવે છે બેટા? સંખ્યા. અંકો ભેગા થઈને શું બનાવે છે? સંખ્યા. સાહેબ ખબર પડી નહીં? સમજો બેટા, ધારો કે આ બધા અંકો છે, હું એમ કહું કે નવ હજાર નવસો ને અઠ્યાવીસ. તો બેટા એ સમજો કે આ એક અંક ભેગો થયો, આ એક અંક ભેગો થયો, આ એક થઈ ગયો, આ એક થઈ ગયો. તો બેટા આમાં ટોટલ અંકોની સંખ્યા કેટલી થઈ ગઈ છે? ચાર અંકો છે. કેટલા છે બેટા? ચાર અંકો છે. પરંતુ આને ચાર અંકો ભેગા થયા, એક કરતાં વધારે અંકો ભેગા થયા તો શું બની ગઈ બેટા? સંખ્યા બની ગઈ. શું બની ગઈ? સંખ્યા બની ગઈ. અહીં ખબર પડી ગઈ બેટા? તો હવે બેટા આટલું વસ્તુ ખબર પડી જાય તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવો છે, તમારે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે, જેથી કરીને એને પણ ખ્યાલ આવે. આટલું ખબર પડી ગઈ. હાલો હવે મિત્રો આપણે જોઈશું સંખ્યામાં સ્થાન કિંમત અને મૂળ કિંમત. તો બેટા માની લો તો એ પહેલાં તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને મોકલવાનું છે મિત્રો. ચલો હવે બેટા શું જોવાનું હતું? સ્થાન કિંમત વર્સિસ મૂળ કિંમત અથવા તો વાસ્તવિક કિંમત. ઓકે બેટા, ચલો હું એમ કહું છું, કોઈ પણ તમને રકમ આપેલી છે બેટા, માની લો તમે ધારો કે મારી બર્થડે લઈ લો એકવીસ જીરો આઠ. ઓકે બેટા, હું તમને કહું બેટા કે આઠ છે, જીરો છે, એક છે અને બે છે. તો પહેલાં એ સમજતા પહેલાં બેટા આપણે થોડી ખબર હોવી જોઈએ કે શું વસ્તુ આવે બેટા. ધારો કે ત્રણ છ સાત આઠ બે ત્રણ, ધારો કે આવી કોઈ વસ્તુ આપી છે બેટા, તો અહીં આગળ આપણને ખબર હોય છે બેટા આને એકમ કહેવાય, આને દશક કહેવાય, આને સો કહેવાય, અને હજાર કહેવાય, અને દસ હજાર કહેવાય, અને લાખ કહેવાય, અને દસ લાખ કહેવાય. તો બેટા બધી ખબર હોવી જોઈએ. ના ખબર હોય તો કશો વાંધો નહીં, હું એકદમ બેઝિકથી શીખવાડવાનો પ્રયાસ કરું છું, તમને આવડી જશે મિત્રો. ચલો આટલી ખબર પડી ગઈ. ઓકે, તો બેટા સમજો કે એકમ તો ત્રણ ગુણ્યા એક, તો જવાબ શું આવશે બેટા? ત્રણ. દશક તો બે ગુણ્યા દસ, કેટલા વડે દસ એટલે દસ વડે ગુણવા, જવાબ કેટલો આવશે બેટા? વીસ. ચલો સો, તો આઠ ગુણ્યા સો, તો જવાબ કેટલો આવશે બેટા? આઠસો. એવી રીતે બેટા તમારે બધું જ વસ્તુ ખબર પડી જવી જોઈએ. ખબર પડી ગઈ મિત્રો? ચલો સરસ. હવે માની લો બેટા કે અહીંયા આગળ હું લઈ લઉં, ચલો આમાંથી લઈ લો એટલે તમને ખ્યાલ આવશે. ધારો કહું કે આઠસો ત્રેવીસ છે બેટા, તો આઠસો ત્રેવીસ કેવી રીતે બનશે એ સમજો બેટા, કે આઠસો ત્રેવીસ કેવી રીતે બનશે? આઠસો પ્લસ વીસ પ્લસ ત્રણ, કેટલા બન્યા બેટા? આઠસો પ્લસ વીસ પ્લસ ત્રણ. તો બેટા અહીં આગળ શું થઈ ગઈ? આપણે એને સ્થાન આપી દીધું બેટા. શું આપી દીધું? સ્થાન, કે આ એકમના સ્થાન ઉપર છે, આ દશકના સ્થાન ઉપર છે અને આ સોના સ્થાન ઉપર છે. ઓકે, તો અહીં આગળ હું એમ કહું કે બેની સ્થાન કિંમત કહો, તો બેની સ્થાન કિંમત શું થશે બેટા? કયા સ્થાન ઉપર છે? એકમ, દશક. તો કયા સ્થાન ઉપર છે? બે. બે કયા ઉપર છે? દશક ઉપર. તો શું આવશે બેટા? બેની સ્થાન કિંમત વીસ છે. શું છે બેટા? બેની સ્થાન કિંમત વીસ છે. શું છે બેટા? વીસ છે. ખબર પડી ગઈ છે? અહીંયા આગળ મિત્રો આ ખાસ ટોપિક સમજી લેજો, એકદમ ઇઝી લેંગ્વેજમાં છે, કોઈ જ આપણે આડી અવડી વાત કરી નથી મિત્રો. ઓકે, સ્ક્રીનશોટ પાડ લો, સમજી લો. ચલો હવે હું તમને આગળ બીજો પ્રશ્ન પૂછું બેટા, ક્વેશ્ચન નંબર બે. હું એમ કહું કે એકવીસ જીરો આઠ છે મિત્રો, એમાં આઠની સ્થાન કિંમત જણાવો. તો આઠની સ્થાન કિંમત શું આવશે બેટા? કે આઠ કયા સ્થાન ઉપર છે? એકમના સ્થાન ઉપર છે. કયા સ્થાન ઉપર છે? એકમના. તો આઠ ગુણ્યા એક, તો જવાબ શું આવશે બેટા? આઠ. જવાબ શું આવ્યો બેટા? આઠ આવ્યો. પરંતુ બેટા હવે તમને કહું કે મને બેની સ્થાન કિંમત જણાવો, તો બેની સ્થાન કિંમત કયા સ્થાન ઉપર છે? એકમ, દશક, સો, હજાર, એટલે કે બે ગુણ્યા હજાર. તો બેટા જવાબ શું આવશે? બે હજાર. ખબર પડી ગઈ? ચલો એકની સ્થાન કિંમત જણાવો, તો એક કયા સ્થાન ઉપર છે? સો. તો એક ગુણ્યા સો, તો જવાબ શું આવે બેટા? સો.
ખબર પડી ગઈ બેટા? ચલો, આટલું ખબર પડી જાય તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને પીડીએફ માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ જઈને તમારે જોવાનું છે મિત્રો. ખબર પડી ગઈ એટલી? સરસ. હવે શું કરશું સાહેબ કે આટલી તો ખબર પડી ગઈ છે અમને. હવે આનાથી થોડાક આપણે આગળ જઈએ મિત્રો. આનાથી થોડાક આગળ જઈએ તો શું શીખવાનું છે એ જુઓ. હવે તમને એમ કહેશે બેટા કે સ્થાન કિંમત તો ખબર પડી ગઈ, ચલો સ્થાન કિંમત ખબર પડી ગઈ. હવે શું શીખવાનું છે બેટા? મૂળ કિંમત. શું શીખવાનું છે? મૂળ કિંમત. તો મૂળ કિંમત કેવી રીતે થશે સાહેબ? જુઓ તો મૂળ કિંમત એટલે બેટા કે આઠ, મૂળ એટલે આપણે શું કહીએ બેટા? એનું જડ કહીએ. શું કહીએ? જડ કહીએ. ધારો કે આ ઝાડવું હોય બેટા, આ ઝાડવું હોય તો એના મૂળ શું હોય બેટા? નીચે હોય. તો મૂળ એટલે બેટા એ મૂળ એટલે પોતે. શું હોય બેટા? પોતે હોય. શું હોય બેટા? પોતે. માની લો બેટા એકવીસ જીરો આઠમાં હું એમ કહું કે આઠની મૂળ કિંમત જણાવો, તો શું આવશે બેટા? આઠ પોતે જ આવશે ને? ચલો હું એમ કહું કે એકની મૂળ કિંમત જણાવો, તો શું આવશે બેટા? એક જ આવશે. બેની મૂળ કિંમત જણાવો, તો જવાબ શું આવશે બેટા? બે પોતે જ આવશે ને? ખબર પડી ગઈ? તો અહીં આગળ બેટા આપણને બે વસ્તુ ખબર પડી ગઈ. ધારો કે સંખ્યા પોતે શું હશે બેટા? એ રહી એ પોતાની મૂળ કિંમત હશે, પરંતુ એના સ્થાન કિંમત શું હશે? કયા સ્થાન ઉપર છે એના આધારે નક્કી થશે મિત્રો. ચલો આટલું થઈ ગયું છે. હવે આપણે આગળ જઈએ મિત્રો. તો બેટા હવે આપણે શું કરશું? થોડા પ્રેક્ટિસ કરશું પ્રશ્નને. શું કરશું બેટા? પ્રેક્ટિસ કરશું પ્રશ્નને. હું તમને ક્વેશ્ચન નંબર આપું પછી ખ્યાલ આવશે. ત્રણ હજાર આઠસો ચોવીસ, હા, આડત્રીસ હજાર બસો પિસ્તાલીસમાં બેની સ્થાન કિંમત અને પાંચની મૂળ કિંમતનો સરવાળો અને બાદબાકી શું છે? બેટા એક જ ક્વેશ્ચનમાં તમને દસથી પંદર ક્વેશ્ચન આપી દઉં છું. ત્રણ હજાર સોરી આડત્રીસ હજાર બસો પિસ્તાલીસમાં બેની સ્થાન કિંમત અને પાંચની મૂળ કિંમતનો સરવાળો અને બાદબાકી શું છે? તો સમજો બેટા કે શું છે આપણી પાસે? ત્રણ આઠ બે ચાર પાંચ. શું પૂછ્યું છે બેટા એ સમજો. આપણને પૂછ્યું છે બે અને બીજું શું પૂછ્યું છે બેટા? પાંચ. સૌથી પહેલાં રાઉન્ડ કરો. ચલો આ એકમના સ્થાન ઉપર છે, એકમ લખો. આ દશક છે, સો, હજાર, દસ હજાર. ઓકે બેટા, તો સમજો આટલી ખબર પડ્યા બાદ શું કીધું છે? બેની સ્થાન કિંમત બેટા, તો બે કયા સ્થાન ઉપર છે? બે સોના સ્થાન ઉપર છે, તો બે ગુણ્યા સો, તો બેની સ્થાન કિંમત કેટલી થઈ ગઈ બેટા? બસો. હવે જો આગળ જુઓ શું થઈ છે? પાંચની મૂળ કિંમત, તો પાંચ કયા પાંચ કયા છે? પાંચ એકમના સ્થાન ઉપર છે, પરંતુ આપણે શું છે? મૂળ કિંમત. તો મૂળ એટલે સંખ્યા પોતે હોય. મૂળ કિંમત કે તો શું હોય બેટા? સંખ્યા પોતે. શું હશે બેટા? સંખ્યા પોતે. આટલી ખબર પડી ગઈ? ઓકે, હા ચલો બેટા, તો મૂળ કિંમત કઈ છે બેટા? પાંચ. તો શું કીધું છે? પહેલાં સરવાળો કરો, તો બસો વત્તા પાંચ, જવાબ શું આવશે બેટા? બસો પાંચ. ચલો બાદ બાકી કરો, બસો માઇનસ પાંચ, તો શું આવશે બેટા? અહીં ના જાય તો દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ, અહીં ના જાય તો એક થઈ જશે બેટા. હમ તો બેટા અહીં આગળ નવ હતા તો નવ પંચાણું ને પાંચ, તો એકસો પંચાણું આવી ગયા બેટા. જવાબ કેટલો આવ્યો? એકસો ને પંચાણું. શું આવી ગયો જવાબ? એકસો ને પંચાણું. તો ખબર પડી કે બેટા આ રીતના પ્રશ્ન પૂછાઈ શકે છે, આ રીતના પ્રશ્ન તમને બેટા પૂછાઈ શકે છે. આટલું ખબર પડી ગઈ. ચલો હવે હું તમને પ્રેક્ટિસ માટેના દાખલા આપીશ, પછી આના પછીનો ક્લાસ ચલાવવાનો પ્રયાસ કરીશ, જેથી કરીને તમને ખ્યાલ પણ આવે બેટા. ચલો હવે ક્વેશ્ચન તમે બેટા નોટ કરી લો, પ્રેક્ટિસ કરો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો જવાબ. ફોર એક્ઝામ્પલ લખો બે સો ચૌદ પોઈન્ટ છપ્પનમાં પાંચની સ્થાન કિંમત, સ્થાન કિંમત. બેટા દાખલો સમજવા જેવો છે, હું તમને સમજાવવાનો પ્રયાસ કરું, આ ખાસ કરીને સમજી લેજો બેટા. કેમ? કારણ કે થોડોક પોઈન્ટવાળો છે એટલે કોમ્પ્લિકેટેડ તમને લાગશે, પરંતુ છે નહીં. સમજો શું આપે છે? બસો ચૌદ પોઈન્ટ છપ્પન. શું કીધું છે? બસો ચૌદ પોઈન્ટ છપ્પન. કશો વાંધો નહીં બેટા, આપણે કરવાનું છે બધું. તો અહીં આગળ બેટા લખો કે બસો ચૌદ પોઈન્ટ છપ્પનમાં પાંચની સ્થાન કિંમત, તો પાંચ ક્યાં બેટા? અહીં આપે છે, પણ પોઈન્ટની પછી આપ્યા છે બેટા. ઓકે, પોઈન્ટની પછી આપ્યા છે, તો બેટા કશું જ કરવાનું નથી બેટા. તો અહીં આગળ શું છે બેટા? એ આ પોઈન્ટ છે બેટા. શું છે? પોઈન્ટ છે. કશું જ કરવાનું નહીં, શાંતિથી સમજવાનો પ્રયાસ કરો બેટા કે પાંચની સ્થાન કિંમત બેટા. તો અહીંયા આગળ અને અહીંયા આગળ ખાસ ધ્યાન રાખવાનું છે બેટા. શું છે બેટા? અહીંયા પોઈન્ટ પછી પાંચ છે ને, તો આપણે આટલું જ રાખવાનું ને, તો ઝીરો પોઈન્ટ પાંચ થશે બેટા. શું થશે? ઝીરો પોઈન્ટ પાંચ. નકરો પોઈન્ટ પોઈન્ટ પાંચ પછી હતું તો બેટા શું છે? ઝીરો પોઈન્ટ પાંચ. ચલો હવે છની પૂછે બેટા, તો છનું શું આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો છ. ખબર પડી ગઈ ને બેટા? ઝીરો પોઈન્ટ ઝીરો છ, એકદમ ઇઝી છે, કોઈ ધાડ મારવાનો નથી. ચલો ચારની પૂછે તો બેટા, તો આગળ એકમ થઈ જશે, આ દશક થઈ જશે અને આ સો થઈ જશે. મતલબ શું સમજવાનો બેટા કે પોઈન્ટની આગળથી શું થશે? જમણી બાજુથી શું સ્ટાર્ટ થશે? એકમ દશક ને સો, એકમ દશક ને સો, એકમ દશક ને સો. ખબર પડી ગઈ બેટા? ચલો તો મને આનો કોમેન્ટ બોક્સમાં જવાબ કહેજો બેટા. ત્રણસો ચૌદ પોઈન્ટ છવ્વીસમાં છની સ્થાન કિંમત અને બેની મૂળ કિંમત કેટલી છે બેટા? મને કોમેન્ટ બોક્સમાં તમારે કોમેન્ટ કરવાની છે. ખબર પડી ગઈ છે? સરસ. હવે બેટા આટલું ખબર પડી ગઈ છે તો હું તમને હજુ પાંચ દાખલા પ્રેક્ટિસ કરવા આપીશ અને તમારે મને જવાબ કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. પરંતુ સૌથી પહેલાં બેટા ચેનલને શું કરી દેવાની છે? સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી કરીને ક્લાસ પર તમને મળતા રહે વાલા મિત્રો.
ચલો હવે આગળ જઈએ બેટા. તો તમને હું શું આપીશ બેટા? અહીં આગળ લખો પ્રેક્ટિસ. શું કરવાનું છે બેટા? પ્રેક્ટિસ કરવાની છે. સાહેબ કેવી રીતે પ્રેક્ટિસ કરશું? જુઓ, ચલો પહેલો ક્વેશ્ચન છે ત્રણ છ આઠ સાત બે પોઈન્ટ પંદરમાં સાતની સ્થાન કિંમત. બીજો દાખલો આઠ પાંચ છ ત્રણ બે નવમાં છની મૂળ કિંમત. ત્રીજો દાખલો છે નવ સાત છ ત્રણ બે એક આઠ પાંચમાં સાતની સ્થાન કિંમત અને પાંચની મૂળ કિંમતની બાદબાકી. ચલો ચોથું આઠ પાંચ ત્રણ બે સાત છ બે નવમાં છની મૂળ કિંમત અને સ્થાન કિંમતનો સરવાળો કરો. બેટા તમારે બધું શું કરવાનું છે? જાતે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે કે સાહેબ આમાં જવાબ આ આવે છે. તો સાહેબ આટલું ખબર પડી ગઈ છે. ઓકે, આટલું ખબર પડી ગયા બાદ બેટા આપણે થોડુંક આગળ જવાનો પ્રયાસ કરવાનો છે. પરંતુ આગળ જતા પહેલાં હું મિત્રો તમને કહું છું, તમારે આનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને સ્ક્રીનશોટ પાડ્યા બાદ તમારે એ સ્ક્રીનશોટને તમારે નોંધમાં, તમારે નોટ પોથીમાં તમારે લખી લેવાનો છે. ખબર પડી ગઈ બેટા? ચલો આટલું ખબર પડી જાય પછી આપણે થોડુંક આગળ જવાનો પ્રયાસ કરીએ, નવો કોન્સેપ્ટ શીખીએ. નવો કોન્સેપ્ટ શીખતા પહેલાં બેટા તમારે શું કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ કરીને બેટા, જેથી કરીને તમને ક્લાસની અપડેટ મળતી રહે. શું મળે? ક્લાસની અપડેટ મળતી રહે મિત્રો. બીજી વસ્તુ શીખશો બેટા કે આ ટોપિક આપણે શું છે, પોઈન્ટ નંબર ટુ શીખવાનું છે. શું છે પોઈન્ટ નંબર ટુ? કે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા. સાહેબ આવું શું છે? સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા શું કહેવા માંગે છે બેટા સમજો. સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા શું કહેવા માંગે છે ખાસ કરીને સમજો મારા વહાલા મિત્રો. જો બે વસ્તુ છે આપણી પાસે બેટા, કે સૌથી પહેલાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ. ઓકે ચલો પછી શું આવશે બેટા? દસ અગિયાર, પછી ક્યાં આવશે બેટા? છેક આવશે નવ્વાણું, પછી કઈ આવશે બેટા? સો. આટલી ખબર પડી ગઈ બેટા? ચલો હવે બેટા એકથી લઈને નવ સુધી બધા કેટલા અંકો છે બેટા? અંકો કેટલા છે? એક જ છે. પરંતુ દસ પછી કેટલા સ્ટાર્ટ થશે? બે અંકો. કેટલા થશે? બે અંકો. ખાસ કરીને ધ્યાન જો બેટા, તો આપણે રમત આટલામાં જ રમવાની છે. શું રમવાની છે બેટા? રમત આટલામાં જ રમવાની છે. કે સાહેબ શું છે? કે બેટા નવ છે એ એક અંકની એક અંકની મોટી સંખ્યા છે અને દસ છે એ બે અંકની સૌથી નાની સંખ્યા છે. સાહેબ આ કેવી રીતે ખબર પડી? સમજો બેટા કે નવ છે તો નવ પછી કોઈ એક અંકની મોટી આવશે નહીં, પછી બે અંકની શું થઈ જશે સ્ટાર્ટ બેટા? સૌથી નાની સંખ્યા સ્ટાર્ટ થઈ જશે. બે અંકની શું થશે? સૌથી નાની સંખ્યા સ્ટાર્ટ થઈ જશે બેટા. આટલી ખબર પડી ગઈ? ઓકે, તો આટલી ખબર પડી ગઈ તો બેટા હવે સમજો કે અરે બે અંકની શું છે બેટા? મોટી, અને અરે શું છે? ત્રણ અંકની નાની નાની. સાહેબ આ કેવી રીતે ખબર પડશે? સાહેબ સમજો બેટા, સમજો કે નવ પછી શું આવશે બેટા? દસ. નવ્વાણું પછી શું આવશે બેટા? સો. નવસો નવ્વાણું પછી શું આવશે બેટા? હજાર. તો અહીંયા ખાસ કરીને જો બેટા કે એક અંકમાંથી ક્યાં જતા રહ્યા? બે અંકમાં. બે અંકમાંથી ક્યાં જતા રહ્યા? ત્રણ અંકમાં. ત્રણ અંકમાંથી કેટલા જતા રહ્યા બેટા? ચાર અંકમાં. તો સમજો બેટા કે મોટું કે તો શું યાદ રાખવાનું? નવ, અને નાનું કે તો એક યાદ રાખવાનો. આ કોન્સેપ્ટ ઉપર જ બેટા તમારે કામ કરવાનું છે. તમારા દાખલા એકદમ ઇઝી બની જશે બેટા. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, સ્ક્રીનશોટ પાડો અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દો મિત્રો. ચલો ઓકે, ખબર પડી ગઈ. હવે આના આધારે તમને ક્વેશ્ચન આપીશ જેથી કરીને તમને ખ્યાલ આવે. ચલો ક્વેશ્ચન નંબર વન, પ્રેક્ટિસ લખો બેટા. પ્રેક્ટિસના દાખલા શું છે? પ્રેક્ટિસના દાખલા ક્વેશ્ચન નંબર વન કે એક અંકની મોટી સંખ્યા અને બે અંકની મોટી સંખ્યાનો સરવાળો કરો. તો બેટા શું કરવાનું છે? એક અંકની મોટી સંખ્યા, તો એક અંકની સંખ્યા મોટી નવ અને બે અંકની મોટી સંખ્યા, તો બે અંકની સંખ્યા કઈ છે બેટા? નવ્વાણું. તો બેટા શું છે? હવે સમજો, અહીં આગળ નવ લખી દો, જીરો લખી દો, તો નવ નવ અઢાર નો આઠ વધી પડી એક, નવ ને દસ, એકસો ને આઠ. બેટા આપણો જવાબ કેટલો આવશે? એકસો ને આઠ. કેટલો આવશે? એકસો ને આઠ. ખબર પડી ગઈ? આટલી ખબર પડી ગઈ મિત્રો? ઓકે, હવે અહીંથી આગળ જઈએ આપણે કે એકસો ને આઠ આવ્યો એ આપણને ખબર પડી ગઈ. હવે સાહેબ શું, હવે પછી શું? તો સમજો મિત્રો, આટલું ખબર પડ્યા બાદ આપણે શું કરવાનું છે બેટા? ધારો કે હું તમને કહું કે ત્રણ અંકની નાની સંખ્યા અને બે અંકની મોટી સંખ્યાનો સરવાળો. તો સાહેબ ત્રણ અંકની, જુઓ બેટા કે ત્રણ અંકની નાની સંખ્યા, ત્રણ અંકની નાની સંખ્યા કીધી છે બેટા, તો શું આવશે? સો. એક અંક, બે અંક, ત્રણ અંક, અને એ નાની કીધી છે તો એકડો. અને બે અંકની મોટી, બે અંકની મોટી નવ્વાણું, તો નવ નવ એક. તો જવાબ શું આવે બેટા? આન્સર આવે એકસો ને નવ્વાણું. ચલો, આટલી ખબર પડી ગઈ બેટા. હજુ કહું છું બેટા, પ્રેક્ટિસ માટેની પીડીએફ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ જઈને પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ મંગાવી શકો છો મિત્રો. તો બસ આપણે શીખવાનું. તો મિત્રો, અહીં આગળ આપણે પ્રેક્ટિસ કરીશું. પ્રેક્ટિસ માટેની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં આગળ લિંક છે. પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી ક્લાસ પણ અપડેટ મળતી રહે. મિત્રો, મળીએ નવા ક્લાસમાં, નવું શીખીશું. જય હિન્દ, જય ભારત.